નમસ્કાર. Akashvani Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ SAMACHAR DARPAN. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ આ અઠવાડિયાની મહત્વપૂર્ણ ઘટનાઓ પર. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સ્વસ્થ ભારતના નિર્માણ માટે નાગરિકોને દર રવિવારે સાયકલ ચલાવવા અનુરોધ કર્યો. દ્વારકાના દરિયાના રહસ્યો ઉકેલવા દ્વારકા અને બેટ દ્વારકાના દરિયાઈ વિસ્તારોમાં શરૂ થયું મોટું પુરાતત્વીય અભિયાન. નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ વિકસાવી હળદરની ત્રણ નવી જાત. વિસરાતી જતી ભવાઈ કળાને જીવંત રાખવા માટે સુરેન્દ્રનગર જિલ્લામાં ભવાઈ કલાકારો દ્વારા હાથ ધરાયા વિશેષ પ્રયાસો. નમામી દેવી નર્મદાના નાદ સાથે નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો દબદબાભેર પ્રારંભ. અને ધાર્મિક આસ્થા સાથે રાજ્યભરમાં ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ, શક્તિપીઠોમાં માનવ મહેરામણ. નમસ્કાર શ્રોતા મિત્રો, બદલાતી જીવનશૈલીના લીધે આજે આપણે નવા નવા રોગોનો સામનો કરી રહ્યા છે. શારીરિક તંદુરસ્તી માટે હવે આપણા પૂર્વજોની જેમ આપણે પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવવાની જરૂર ઊભી થઈ છે. જૂનાગઢના ગિરનાર ખાતે યોજાયેલા સન્ડે ફોર સાયકલ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ વિકસિત ભારત માટે સ્વસ્થ ભારત જરૂરી હોવાનું જણાવતા નાગરિકોને દર રવિવારે શારીરિક તંદુરસ્તી માટે સાયકલ ચલાવવા હાકલ કરી.
મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારવા માટે દરેક સન્ડે સાયકલનો કાર્યક્રમ યોજાય છે. સન્ડે ઓન સાયકલ સમગ્ર દેશમાં એક મુવમેન્ટ બની ચૂકી છે. આજે પાંચ હજારથી વધારે સ્થાનો પર દેશના યુવક, બહેનો અને મોટી ઉંમરના લોકોએ પણ સાયકલિંગ કરીને ફિટ ઇન્ડિયા માટે થઈને સંદેશો આપ્યો છે. ઓબેસિટીમાંથી મુક્તિ મેળવવા માટે પણ સાયકલિંગ એ બેસ્ટ માધ્યમ છે. આપના માધ્યમથી હું દેશના યુવાનોને, દેશના નાગરિકોને આહવાન કરવા માંગીશ કે હર સન્ડે એક કલાક સાયકલિંગ કરીને સાયકલને આપણો સાથી બનાવીએ, સાયકલને આપણો બેસ્ટ મિત્ર બનાવીએ, જે જીવન પર્યંત આપણને સ્વાસ્થ્ય સુરક્ષા પ્રદાન કરશે. ફિટ રહેવા માટેનો મંત્ર એ સાયકલિંગ છે અને એટલા માટે સન્ડે ઓન સાયકલ એક મુવમેન્ટ બની ચૂકી.
વર્ષોથી પ્રાચીન દ્વારકા નગરી આપણા બધા માટે આસ્થા અને કુતૂહલનો વિષય બની રહી છે. દ્વારકા નગરી ઐતિહાસિક, પુરાતત્વીય અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી પણ એક મહત્વપૂર્ણ સ્થળ છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈની અંડરવોટર આર્કિયોલોજી વિંગ યુએડબ્લ્યુએ દ્વારકાના પ્રાચીન ઇતિહાસને જાણવા દરિયામાં શોધખોળ હાથ ધરી છે. આ અંગે એએસઆઈના અધિક મહાનિદેશક પ્રોફેસર આલોક ત્રિપાઠીએ જણાવ્યું કે દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચેના દરિયામાં અને દરિયા કિનારાના ક્ષેત્રમાં આ વિશેષ અભિયાનો હાથ ધરાયા છે.
દેશના વિવિધ ભાગોમાંથી પસંદ કરાયેલા નવ પુરાતત્વવિદોનું જૂથ આ તપાસમાં ભાગ લઈ રહ્યું છે.
अभी हम लोगों ने पहली बार समुद्र में गोमती नदी के किनारे के साथ ही हम लोगों ने डाइविंग ऑपरेशंस किए और जो पहले से अवशेष वहां पर मिले थे उनकी स्थिति का अध्ययन किया और किस क्षेत्र में आगे कार्य को करना है उन क्षेत्रों की पहचान की। हमारे साथ हमारे तीन हमारी महिलाएं जो हैं उन्होंने भी इस डाइविंग में भाग लिया और अभी हम लोग और नए पुरातत्वविदों को ट्रेनिंग दे रहे हैं जिससे कि इस कार्य को विस्तृत रूप से किया जा सके। अभी हम लोग सिर्फ द्वारिका ही नहीं बल्कि इसके आसपास जो अन्य पुरातात्विक स्थल हैं उनका भी अध्ययन कर रहे हैं और समग्र रूप से इस क्षेत्र में और इस स्थल से जो भी संबंधित अन्य स्थल हैं उन सभी के साथ हम लोग एक व्यवस्थित अध्ययन करेंगे और इसी के क्रम में हम लोग पोटेंशियल आर्कियोलॉजिकल साइट्स जो हैं उनका एक्सप्लोरेशन कर रहे हैं, उनका डॉक्यूमेंटेशन किया है और आगे की कार्य योजना को बनाया जा रहा है।
ઉનાળાની આ મોસમમાં ઘેર ઘેર બાર મહિનાના મસાલા ભરવાની કામગીરી ચાલતી હોય છે. ભારતમાં અઠ્ઠાવનથી વધારે મસાલા થાય છે અને તેમાં પણ હળદરનું ઉત્પાદન વધુ થાય છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ, સુરત સહિતના જિલ્લાઓમાં અંદાજે બે હજાર હેક્ટર જમીનમાં હળદરની ખેતી થાય છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના જનીન વિજ્ઞાન અને વનસ્પતિ સંવર્ધન વિભાગે પરંપરાગત હળદરમાં દસ વર્ષોના સંશોધન બાદ ઓછા ખર્ચે સારું ઉત્પાદન આપતી ગુજરાત નવસારી હળદર બે, ત્રણ અને ચાર એમ ત્રણ નવી હળદરની જાત વિકસાવી છે, જે ખેડૂતોની આવક બેવડી કરવામાં આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. શું છે આ હળદર, જાણીએ નવસારી કૃષિ વિદ્યાલયના કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર કિંજલ શાહ પાસેથી.
આ દિશામાં નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા હળદરની ઘણી બધી જાતોનું સંશોધન કરી અને ખેડૂતો માટે ભલામણ કરવામાં આવેલી છે, જેમાં ખાસ કરી અને આ નવીનતમ જાતો ગુજરાત નવસારી હળદર ત્રણ, ગુજરાત નવસારી હળદર ચાર, આ બે પ્રકારની નવી જાતો છે. ત્રણ નંબરની જે જાત છે એ મધ્યમ મોડી પાકતી જાત છે, જ્યારે ગુજરાત નવસારી હળદર ચાર એ વહેલી પાકતી જાત છે. એ સામાન્ય રીતે આપણે એકસો સિત્તેર દિવસની અંદર તૈયાર થઈ જાય છે. એટલે આ નવીનતમ જાતથી પાણીની બચત સાથે વધુ સારું ઉત્પાદન મેળવી શકાય અને ખેતીના ખર્ચમાં ઘટાડો કરી અને ખેડૂતોને તે હળદરનો પાક લીધા પછી બીજો પાક લેવો હોય તો પણ અનુકૂળ થઈ શકે એ રીતની આ નવી યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી જાત છે કે જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે.
સત્યાવીસ માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે હવે વાત કરીશું મનોરંજનની જનેતા ગણાતી ભવાઈ કળાની અને તેના સંરક્ષણના પ્રયાસોની. એક સમયે લોકોમાં મનોરંજનનું શ્રેષ્ઠ માધ્યમ ગણાતી જુદા જુદા વેશમાં ભજવાતી ભવાઈ સામાજિક સંદેશનું પણ એક સશક્ત માધ્યમ હતું. આજે મોબાઈલ અને ઇન્ટરનેટના યુગમાં વિસરાતી જતી આ કળાને જીવંત રાખવા સુરેન્દ્રનગર જિલ્લાના મહાકાલી ભવાઈ મંડળ સહિતના જુદા જુદા મંડળના કલાકારો પ્રયાસ કરી રહ્યા છે. જે અંગે વધુ માહિતી આપે છે ભવૈયા સમાજના આગેવાન હર્ષદ વ્યાસ.
માથે ઓઢી ઓઢણી અને પગે બાંધ્યા ઘૂઘરા, અમે ઘાઘરી પહેરીને પળમાં નાચ્યા, જોનારા કોઈ ના મળ્યા. કવિ કાગ બાપુની પંક્તિ આ ભવૈયા સમાજને યથાર્થ લાગુ પડે છે. વિશ્વ રંગભૂમિ દિવસ ત્યારે ભવાઈ કળાને યાદ કરવી પડે. આ ભવાઈ કળાને સંસ્કૃતિને ટકાવી રાખવાનું કામ કરેલું છે, પરંતુ અત્યારે મૃતપ્રાય થતી જઈ રહી છે. ત્યારે સરકારશ્રીને એક જ વિનંતી કે સરકારી યોજનાના પ્રચાર અને પ્રસાર માટે જો આ ભવાઈ કલાકારોને સ્થાન આપવામાં આવે તો જ ભવાઈના ભૂંગળ બચી શકે તેમ છે.
ગુજરાતની લોક સંસ્કૃતિમાં નર્મદા નદી અનેરું સ્થાન ધરાવે છે. આખા વિશ્વમાં નર્મદા એકમાત્ર નદી છે કે જેની પરિક્રમા યોજાય છે. નર્મદા નદી નર્મદા જિલ્લામાં જ્યારે પ્રવેશે છે ત્યારે તે લગભગ છ કિલોમીટર ઉત્તર તરફ વળે છે. એટલે જ ગુજરાતમાં ચૈત્ર મહિનામાં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા યોજાય છે. નમામી દેવી નર્મદાના નાદ સાથે ગત ઓગણત્રીસમી માર્ચના રોજ નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો દબદબાભેર પ્રારંભ થયો છે. સત્યાવીસ એપ્રિલ સુધી ચાલનારી આ પરિક્રમામાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય ઘણા રાજ્યોના ભક્તો જોડાઈ રહ્યા છે. ચૌદ કિલોમીટરની આ નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનું મહાત્મ્ય અંગે વાત કરતા નર્મદા ભક્ત સંત શ્રી સાવરિયા મહારાજે કહ્યું કે
મા નર્મદાજીના આશીર્વાદથી માર્કંડ ઋષિ આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ કરેલી. આ પરિક્રમા રાજા બલિના વખતમાં એટલી ફૂલી ફાલી હતી કે એનું વર્ણન મા નર્મદાજી કરી શકે. આજે મને એનો મોહ જરા દેખાય છે. એવી સ્થિતિ છે એ રાજા બલિના વખતમાં હતી. રાજા બલિના વખતમાં એટલી બધી પરિક્રમાનું મહત્વ હતું કે કોઈને લગ્ન ગ્રંથિથી જોઈન થવું હોય તો રાજ્ય સરકારનું સર્ટિફિકેટ જોઈએ કે આ ભક્તે નર્મદાના ભક્તે નર્મદાની પરિક્રમા કરી છે, ત્યાર પછી જ તે લગ્ન ગ્રંથિ જોઈ શકે. મા નર્મદાજીએ માર્કર્સને આશીર્વાદ આપ્યા કે જે આ પરિક્રમા કરશે એને એકોતેર પેઢીને મોક્ષ મળશે. મૂળ પ્રવાહ ચાલુ હતો, ક્યારે બંધ થઈ નથી. ચાર પાંચની ટુકડી રામનવમી છે, એકાદશી છે, પૂનમ છે, અમાસ છે, તે પરિક્રમા કરતા, તે પૂરી તો નહીં જ કરતા. આપણે રામાનંદ બાપુનો આશ્રમ છે ત્યાંથી છલાંગ મારી અને રેંગણ થઈ અને કીડી ઘરે પહોંચતા, પણ કોઈ ભાગ્યશાળી ટુકડી હોય તે પૂરી કરતા. મને વિશ્વાસ છે કે આ વિશ્વની મોટામાં મોટી પરિક્રમા પૂર્ણ થશે અને આ વખતે તો સરકારે કમાલ કરી નાખી છે. ઘણું બધું હું જોઈ રહ્યો છું, ઘણું બધું કામ થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે આ પરિક્રમા જે જે કરશે એને માતાજી બધી બાબતમાં સહાય કરશે.
નર્મદા પરિક્રમાનો પ્રારંભ થતાં પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. સાંભળીએ આ આધ્યાત્મિક ઉત્સવમાં પગપાળા પરિક્રમા કરી રહેલા શ્રદ્ધાળુઓના પ્રતિભાવ.
મારું નામ છે હરજીભાઈ ગોરાભાઈ ખીમસુરિયા. હું ભાવનગરથી અહીંયા પરિક્રમા કરવા આવ્યો છું, નર્મદાની પરિક્રમા. નર્મદાની પરિક્રમા બહુ મહિમા છે. આજે સવારમાં અહીંયા બાર વાગે હું પહોંચી ગયો છું અને વ્યવસ્થા જોઈ એટલે તો બહુ આનંદ થયો અને જમવા કરવાની વ્યવસ્થા સારી છે. અહીંયા જે આરોગ્ય દ્વારા જે સ્ટોલ દવાખાનાનું મૂકવામાં આવ્યું છે એ પણ સરસ છે. મને આજે એસિડિટીની તકલીફ હતી, પગ દુખતા હતા, એ પણ દવા મને અહીંથી સરળતાથી મળી ગઈ છે. અને આજે અમે બપોર પછી અહીંયાથી નીકળીશું પરિક્રમામાં. અહીંયા આ બધું વાતાવરણ સારું છે, વ્યવસ્થા સરકાર તરફથી બહુ સારી છે અને આ જોઈને ખૂબ આનંદ થાય છે.
હું વડોદરા જિલ્લાથી આવી છું. અમારા બીજા જે મારી સાથે જે ભરૂચ જિલ્લામાંથી આવે છે ને બીજા છે સુરત જિલ્લામાંથી આવે છે. અમે લોકો બે વર્ષથી, કોઈ ચાર વર્ષથી, કોઈ ત્રણ વર્ષથી, એવી રીતે અમે વર્ષોથી આવીએ છીએ. અહીંનું આયોજન, સુવિધાઓ, મેડિકલ સુવિધાઓ, ફૂડ સુવિધાઓ બધી બહુ જ સરસ છે. ખાસ કરીને સિનિયર સિટીઝન માટે જે સુવિધાઓ છે, ઠેરે ઠેર ખુરશી, બેસવાનું, પાણીની વ્યવસ્થા, મફત ચા નાસ્તાની વ્યવસ્થા. રસ્તામાં ઘણો બધો સારો પરિવર્તન આવ્યો છે. ટિકિટના રેટમાં પણ ઘટાડો થયો છે. પેલો પુલ બની ગયો એના લીધે સમય કન્ઝ્યુમ ઓછો થઈ ગયો. છાયડા છે, બાકડા મૂક્યા છે રસ્તામાં સરસ. પોલીસ વ્યવસ્થા ખાસ, જે પોલીસો જે છે આખી રાત, અમે કાલે રાતે એક વાગ્યાના અહીંયા છે ને અમે એટલા બધા પોલીસોને જોયા ઊભા ને ઊભા, એટલા નાના નાના છે, મોટા છે, એ લોકોને માટે ખાસ ધન્યવાદ.
નાંદોદ તાલુકાના રામપુરા ઘાટ, કીડી મંકોડી ઘાટ, રણછોડરાયના મંદિરથી પ્રારંભ થઈને માંગરોળ, ગુવાર, શહેરાવ, તિલકવાડા ઘાટ, રેંગણ, વાસણ ગામ થઈને નર્મદા નદી બોટ મારફતે પાર કરી પરત રામપુરા ઘાટ પર સ્નાન કરીને ભક્તો પરિક્રમા પૂરી કરે છે.
તાત દૂત કાલ ભૂત ભીતિહારી વરમદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે.
દેશ સહિત રાજ્યભરમાં ધાર્મિક અધિષ્ઠાન સાથે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે રાજ્યના માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શક્તિપીઠ અંબાજીમાં વિવિધ કાર્યક્રમોના આયોજનો સાથે નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. સાંભળીએ અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રતિનિધિ સવજી ચૌધરીનો એક અહેવાલ.
ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થયો છે. આ ચૈત્ર શુક્લ પક્ષની વાસ્તવિક નવરાત્રી છે. હિન્દુ નવું વર્ષ ચૈત્ર નવરાત્રીથી શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નવરાત્રીના પ્રથમ દિવસે ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવાયો હતો. અંબાજી મંદિરમાં મંગળા આરતીમાં ભક્તોનો ઉલ્લાસ જોવા મળ્યો હતો. સવારે મંગળા આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંબાજી મંદિરમાં મંગળા આરતી પછી ઘટ સ્થાપન કરાયું હતું, જે એકાવન શક્તિપીઠોમાંનું એક અને આજ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ તકે પરિસરમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રી પ્રારંભ પ્રસંગે અંબાજી મંદિરે વહીવટદારે જણાવ્યું કે અંબાજી ખાતે ભટજી મહારાજ અને પંડિતોની હાજરીમાં શાસ્ત્રો વિધિ થકી ઘટ સ્થાપના વિધિ પૂર્ણ કરાઈ છે. બહોળી સંખ્યામાં ભક્તો અંબાજી ખાતે મા અંબાના દર્શને પધાર્યા હતા.
પાવાગઢમાં આવેલા શક્તિપીઠ મહાકાળી મંદિરમાં નવરાત્રી નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વિગત આપે છે અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત.
પંચમહાલ જિલ્લામાં આવેલ શક્તિપીઠ મહાકાળીધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસથી જ રાજ્ય અને રાજ્ય બહારથી એક લાખ ઉપરાંત દર્શનાર્થીઓ, યાત્રિકો ઉમટી પડે છે. યાત્રિકોની સુવિધા માટે દર્શન, ભોજન, પાણી, યાતાયાત, પાર્કિંગ અને સુરક્ષા માટે મંદિર ટ્રસ્ટ તથા તંત્ર દ્વારા સુંદર આયોજન કરાયા છે. આગામી આઠમ, નોમ અને પૂનમે દર્શનાર્થીઓ માટે મંદિરના કપાટ ખુલ્લા મૂકવાનો અને રોપવે સેવાનો સમય પણ સવારે ચારથી રાત્રિના આઠ સુધીનો કરાયો છે. જ્યારે બીજથી ચૌદસ સુધીના અન્ય દિવસોમાં મંદિર કપાટ અને રોપવે સેવાઓ સવારે પાંચથી રાત્રિના આઠ સુધી ખુલ્લા રહેશે. રોપવે સેવા પ્રારંભ થવાના સમયથી એક કલાક પહેલા ટિકિટ બારી ખોલાય છે. દર વર્ષની જેમ વિવિધ સેવાકીય સંસ્થાઓ ડુંગરની તળેટીમાં યાત્રિકોને ભોજન માટે વ્યવસ્થા કરે છે. ઉપરાંત મહાકાળી કોરિડોર અંતર્ગત નવ કરોડના ખર્ચે વિશાળ અન્નક્ષેત્ર આ ત્રીસ એપ્રિલથી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં હજારો યાત્રિકો તેનો લાભ લઈ રહ્યા છે. રોજ પચાસ હજાર લીટર પાણીની વ્યવસ્થાને પહોંચી વળવા માચીથી પમ્પિંગ કરી ડુંગર ઉપર બનાવાયેલ બે લાખ લીટર પાણીના સંપ ભરી પાણી વિતરણ કરાય છે. ઉપરાંત પગપાળા યાત્રિકો માટે ઠેર ઠેર બે બે હજાર લીટરના પાણીના ટાંકા મૂકવામાં આવ્યા છે. યાત્રાળુઓની સલામતી માટે તળેટીથી માચી સુધી ખાનગી વાહનો પર પ્રતિબંધ કરી ટ્વેન્ટી ફોર બાય સેવન પચાસ એસટી બસો મૂકવામાં આવી છે. ગેરકાયદે પાર્કિંગ સામે કડક કાર્યવાહી કરી સુવિધાયુક્ત પાર્કિંગ વ્યવસ્થા કરાઈ છે. સુરક્ષા માટે નવસો પચાસ પોલીસ જવાનો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. ઉપરાંત સીસીટીવીથી મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. વિપુલ પુરોહિત, આકાશવાણી સમાચાર, પંચમહાલ, ગોધરા.
या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। नमस्तस्यै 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 નમો નમઃ.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. ફરી મળીએ આવતા મંગળવારે નવા અંક સાથે. સમાચાર દર્પણ આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન અને રજૂઆત હિના મોદી, લેખન અને સંપાદન અપર્ણા ખૂંટ.